બંગલા માટે ચરકટા કરી અમારે
મામા.
મારા ભેળી હોય તો મારે ગાડી બંગલાનો મોહ રાખવો નહીં માં.
એ પાવળિયા સભાવાળું, એ ભક્તો સેવકો,
વાહ કમાતના
મામા.
મારી નાથ પરનાથ અઢારે વરણની વસ્તી ખમા કરું.
બાપુ બાપુ
કોઈ દેશ પરદેશ દોડી દોડી ગુજરાત, રાજસ્થાન, મુંબઈ થી આયા છો.
મળે.
એન મારા ચેરભાઈના ગોગાના, અમારા મુંબઈ શિકોતરના ભરપૂર હતાની વેળાએ આનંદ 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 કે
મા મા
બાપો બાપો.
મારો દીવાનો ભગવાન તમારી લાજ રાખશે.
મામા.
બેઠ્યાનું ઉઠ્યાનું પરમણ રમેશભાઈ મારો ઈશ્વર સહાર રાખશે.
મા મા
વિશ્વાસ
જેવી તમારી પેઢીની પુનઃ હશે ભણા એવું પાકશે.
હા બરોબર છે.
મામા.
મારી વેળા
કમાતાના
એ સાહર
મા
બધું આપણાથી મટાઈએ જરૂરી નહીં.
સાચું.
હા બરોબર છે.
સો જણા આવે એમાં પંચોતેર નું મટન પચીસ નું ના મટે. ચમ કે રાણી કહેણી ના રોમ છે, રાણી કહેણી ના ભગવાન છે. તમારો વિશ્વાસ ભરોસો શ્રદ્ધા હોય તો તમારું ટોપું થાય, વિશ્વાસ ભરોસો શ્રદ્ધા ના હોય તો ના એ થાય.
સાચું.
કોઈ ભુવાના રશિયા હોય, આજ આ માતાજી, કાલ પેલી માતાજી, ફલાણી માં, ઢેકણી માં, જો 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 જેમ રખડો એમ નવા નવી વાતો આવે, નવે નવે જગ્યાએ ફરતા ફરો સભાવાળું. અન કોઈ ભુવાય નવરા નહીં હોતા, કોઈના ઘેર જતા નહીં કહેતા કે ભુવાજી મારા ઘેર આયા હતા ને એકચ્યુઅલી ઓમ કર્યું તેમ કર્યું, રૂપિયા લઈ જતા.
હા બરોબર છે.
ભુવા કોઈના ઘેર નહીં જતા, તમે બોલાઈ લઈ જો તારે કોક તમારા ઘરે આવે. નકચો નવરા બેઠા છે, છેલ મારી ગાડીનો તમારા ઘરે આવો ભયા.
ના ના.
તે જો વિશ્વાસ હોય, ભરવો હોય, શ્રદ્ધા હોય તો મંદિરનું પગથિયું ચડવું, ન કે કોઈએ ચડવું
મા મા
નહીં.
નહીં. કમલેશ વાત તો સાચી ને.
સાચું.
આ કમલેશ મોદીની છે, આટલા ટાઈમથી બેઠા છે સભાવાળું, પણ એનો વિશ્વાસ એનો ભરોસો એક જ છે કે કરનારું હું માતા આવી સભાવાળું.
મા મા
પણ કમલેશ તો મન એવો હોવો જોઈએ, મક્કમ હોવો જોઈએ કે ના શ્રદ્ધા ભરોસો ભગવાન એક જ છે. નક રોમે નહીં જોયા, કૃષ્ણએ નહીં જોયા, શંકરે નહીં જોયા. તમે દીવો કર્યો છે ને આ ફોટા ચિત્રો બધાએ જોયા હશે સભાવાળું, પણ સાચું દેવ નોભીમાં છે, અંતર વતેડામાં છે.
કમાતા.
એના હોમાં બે હાથ જોડો સભાવાળું, એટલે તમારું ટોપું કરે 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 જગતની અંદર.
મા મા
અન ડોક્ટર ઓપરેશનમાં જાય તો કે ભગવાન કરે સાચું. હવે કેમ એવું કહે છે કે રોમ કરે સાચું, ભગવાન કરે? એમને ખબર છે કે ભગવાનના હાથમાં જ છે, એ તો ચીપિયો જ મારે છે. તાર ભુવાઈ દોણો લઈને શું કહે છે? હાથમાં દોણો લે કે મારો દ્વારકાનો નાથ, રણુજાનો રોમ, મારો શંકર આલવા દે, હું માતા આવું.
હાચું.
દેવને રોમના ઘેર રજા લેવી પડે ભયા. એટલે એના સિવાય મોટું કોઈ છે નહીં, કોઈ થવાનું નહીં.
મા મા
અન અભિમાન અહંકાર કોઈ દાડો રાજા રાવણનો નહીં ટકે, તમે તો મોનવીસો નહીં ટકવાનો. હું દેવ છું, દેવી શક્તિ શું ભુવાની નહીં, ભુવાના બાપની નહીં. વભળો, આ તો જનદાડે ખોળીએ ઉગુન તમદાડે કુસું રેણી કેણીના રોમ હશે તો રહ્યું ન કે નેરું.
મામા.
સભાવાળો, તમારા દીવે તમારી ભક્તિ તમારી હશે તો પાર પાડ્યા વગર રહેતી નહીં.
નહીં.
પણ જનદાડે ખોળીએ ઉગું એ દાડે હાચા હેતથી ખમા કહીને ઉગું. અને અત્યારે ટ્રેન્ડિંગ આવ્યું છે ધૂનવા કે ધૂનો, પણ ધૂણે ભલું નહીં થતું.
હાચું.
સ્વભાવ
મામા.
વર બે વર સારું લાગે, ત્રીજા વરથી તમારી પડતી આવે ને તમારું કોડું પકડનાર કોઈ ના મળે. વસ્તર વેચાય તો તમારું પૂરું ના થાય. હું વાયરના ચરકટ્યાની માતા બોલું. પણ અનાવરો બહુ મોટી વાત છે. ચમ રવિવારના પૂનમ કોઈ મોણો મારા અહીંયા આવે, ભૂસ્યું ના જાય, તરસ્યું ના જાય, કાધા વગર ના જાય, આવો ભાવ હોવો જોઈએ.
હાચું.
તમે તમારા અહીંયા બેઠક કરો, તમે તમારા અહીંયા રવિવાર કે પૂનમ ચાલુ કરો એટલે પેલો અનાવરો ચાલુ કરવો કે કોઈ બી આવે તો એ ભૂખ્યું ના બેહી રહે.
હાચું.
સભાવાળો આવું હોય અને આવી શક્તિ હોય તો જ, અને કોઈને પાછળ પોણી પૈ કહેતા હોય ને તો જ બેઠક કરજો, ને કોઈ દાડો કરતા નહીં, નકર કોકના નેહાકા તમને મારી નાખે.
નહીં. મારી નો.
અન મોણો હતા કેવું થઈ ગયું, ગરજ પડે ગધાડાના બાપ કે ગરજ પતે એટલે તું કેમ ને હું કોણ.
હાચું.
સભાવાળો, પણ જો મને લોક મારતા આવડે તો લોક કરતાય આવડે, લોક ખોલતા આવડે, લોક મારતાય આવડે છે.
મામા.
હા, જો કદાચ તારા ઘરનું સારું કરતા આવડતું હોય, કોકના દેવને બે હાથ જોડતા આવડતું હોય તો એ દેવને પાછું એમ કહેતા આવડે તું મારે થાય હું ચડે ચડે આવું છું. સ્વભાવ એ વાત મારા કન છે અને બનાવ્યા વગર નહીં રહેતી.
હાચું. બાપુ.
પણ લ્યો ચૌધરી, ચિયું ગોમ આપડે
જુજાણી જુજાણી.
જુજવણી ભીનમાલની જોડે, તો જુજવણી ભીનમાલથી તમે મારી જોડે આયા છો. સભાવાળું મજા.
મા.
મામા.
પણ તમે ચૌધરી છો ને ભાઈ, તમે ચૌધરી છો. હું વેળાએ ઉત્તર ગુજરાત વાયડ પીરા નાથુના માડની સભા જવાની અમીર વિહાની મફાની માતા છું.
મામા.
મા.
અન અત્યારની વેળાએ તારા ચૌધરીના ઓગણે જઈને ખમાકો છું. જંદાળા તારા ઘેર પગલે પાડે તંદાળા ખમા થઈ ગઈ ને ભાઈ, બધી રીતે શાંતિ થઈ ગઈ ને. મેં કીધું એના પછી ગાડી આવી ગઈ, ઘરમાં શાંતિ થઈ ગઈ.
ખમા.
પણ તંદાળે શું નામ તમારું? પીરાભાઈ. તમારું નામ પીરો છે, હું પીરા નાથુના માડની માતા છું.
એ
સભાવાળો
મામા.
તે પીરા જનદાડે તારા ઘરે આવી એ દાડે ઓગણે બેઠીને મારો પાઠ કર્યો.
મામા.
ખરા બપોરનો તાપ ધક ધકતો હતો ભાઈ, સુડતાલીસ ડિગ્રી ગરમી હતી. કેટલી પૂછો, પરસેવા નીકળતા હતા. ત્રણ ત્રણ પંખા કુલર ચાલુ કર્યું, મોણા બેસી નતું કહેતું. રાજસ્થાનમાં એટલી ગરમી હતી અને આર્યા મને ત્યાં લઈ ગયા હતા સભાવાળો.
ગરમી વધારે હોય છે.
ધંધાડે અહીંયા આવી એટલે મેં કીધું કે અલ્યા આ ગોગો હાસો, આ સોમુંડ હાસી, તારા આ ભીનમાલની ડુંગરાની કિંમત માતા એવું કહે છે, હું વાયણના ચરકટા રબારીની માતા બોલું છું.
આમાં. હા. મામા. મામા
તો તારા જુજણી ગોમ આવી છું, તારા સોધરીના ઘરે જો કદાચ ઓટો માર્યો હશે તો હું એવું કહું છું કે એક દાડો તારા ડોહાને એમના ત્યાં વખો હશે ને વખામાં ભીલ ભૂવો લાવ્યો હશે.
મામા મા
કોણ? ભીલ જાતનો ભૂવો લાવેલો. સાચો ખોટો? એ કાળકાનો ભૂવો હશે. હું ભગતની માતા બોલું છું.
મામા
મહાકાળીનો ભૂવો હશે. મહાકાળીનો ભૂવો હતો અને વાતમાં પાટમાં થોડું આગુ પાછું છું, તારા ડોહે આને થાપ મેલેલી છે. તારા ડોહે એને મારે અને અહીંયાથી નહવાડેલો છે. ભુવાના ઘરની આબરૂ લીધી છે અને તારા ભાઈઓની આબરૂ લૂંટાણી બગાડ માતા આવી છું એના.
વાદી આયા રે દેવી વાદી રે આયા, વાદી આયા રે ચહેર વાદી આયા રે પેલા કમરું તે સજી દુનિયા રે લાયા.
હે ભાઈ, સામે વાળો ભુવો તારા ઘરનું ભલું કરવા આવ્યો હતો.
મા
હે, દારૂ કને પીવરાયો? ડોહાઈ પીવરાયો. સભા વાળો દારૂ ભુવાના ડોહાઈ પીવરાયો.
માં
અભળો, દારૂ પીને પેલો પાટ મોડ્યો.
માં
ભુવાનું મગજ ઠેકાણે નહીં હોય, પણ કાળકા તો ઠેકાણે હતી,
હાથે
મામા
એની માતા તો હાજર હતી. અત્યારે હું કદાચ ભુવા આગો પાછો થું, ઓગણીસ વીસ થઈ જઉં, પણ હું માતા તો ઓગણીસ વીસ ના થું ને.
કમા ના
હું માતા તો એના કોડે, હા, એની આબરૂ એ હાજરી હાજર હું.
મામા અમા
અને ભુવાની આબરૂ એટલે મારી માતાની આબરૂ.
હાથો
અને તમે મારી માતાની આબરૂ લો તો તમારા જો આબરૂ રહેવા દઉં જગતમાં મારું નામ ચહર નહીં.
પાવાગઢનો પાતળીયો રે તેલ રાજા દારૂમાં ફોન ભૂલી ગયો રે. એ રમે રમે માતાજી રે તોડ રોણી મા
એ પીરા મારો વધાવો આવે, વધાવો આવે હો.
મેલો
હે લે વાદી પીરા, હું વધાવો નો છો.
મામા
અને એવું કીધું કે આ જેટલી તારી જે જાગરી પટેલ આવો, જેટલી જાગરી છે એટલામાં ગોળ ગોળ વાડે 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 દેવ ફરસે,
મા
બાપો
બઈ ફરસે. એવું કીધેલું મેં તને કીધું તું કે વાડે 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 બઈ ફરસે.
માં
એ જ બઈ અહીં ઓના ગુંજામથી રૂપિયા કાઢી જાય છે. હું માતા આવી છું.
મા તને
આવું પેલા બોલી હતી ને તમે કોમન ઠા નહીં તો કીધું બે મહિનાનો ટાઈમ આલું છું, બે મહિના અગિયાર દાડા બનશે.
પછી નહીં હાથો
ભાદરવા મહિનાની બીજ આવતા આવતા બઈ આવે આપો આપ.
બાપો
તો સમજવાનું કે આ દેરું સાચું એવું બોલીને જેલી ને આઈ કે ના આઈ?
આઈ.
હે આઈ
આમાં
આઈ.
ગુંજામથી રૂપિયા ગાડીને બીજા કોકને હાલતી હશે, નોશી નહીં દેતી હોય.
હા,
કોક ભાઈ હશે અને બાજુવાળા રૂપિયા આલી દેતી હશે, કોઈથી તમે લઈ જાઓ ઓને ખાલી કરી નાખો, આવી વાત છે.
પાડોશી.
અને એક દાડાની વેળાવે પડાવે અને ચેલ્યો શેઢો રહ્યો ને તમારો શેઢો, જમીનનો શેઢો, એ શેઢાનો ઝઘડો પડ્યો છે વાળનો, હાચો ખોટો, તો એ
હા હા, હા, તો
આમાં
શેઢાવાળા દેરું મેલેલું છે અને શેઢો ઓળેંડી ભાઈ તારા ઘરમાં આવે છે, શેઢો ઓળેંડી ભાઈ તારા ઘરમાં આવે છે અને શેઢાનો ઝઘડો છે.
એ હે
વાળના ચરકટાની માતા શું ચૌધરી તારા દેરું વળજ્યું છે વગાડ માતા.
બાપુ.
એ એ એ વાગે ગોગરા એની વાગે રે.
સગલે
એ
સગલે હાથા હીરા.
વાગે ગોગરા એની વાગે રે.
પીરા તારા ખેતરને અને દરબારના ખેતરને જમીનના કેટલા શેડો અડે મન કે
હા
એટલે તો ખાસો હડે.
અડે લે ફેરા આવે તો ભગવાન આલવા દેતા ભાઈ.
મામા
આજ ऐसे બોસ મિલ્યો ને જાવ હવે એમ કહું છું સભાવાળું કે પીરા એવું કીધું તું કે ભાદરવા મહિનાની આજ એકમનો દાડો છે, કાલ બીજ છે રણુજાના રોમની,
આમા અમા તને
કમા.
આમા
આજ રવિવાર એકમનો દાડો, ભાદરવો મહિનો બેઠો છે, તો વાળના ચરકટાની માતા ધૂણવા આવી છું.
માં. બાપુ બાપુ.
તો ભીનમાલ મેલી અને અમદાવાદનો માર્ગ ઝાલ્યો છે
આમા
સાચું.
અને મારા મઢે દોડીને તું બાપ દીકરો બે આયા છો, તો જાતાથી કહું છું કાલથી ભાઈ હાલથી બંધ થઈ જાહે, રૂપિયા ઘાટથી બંધ થઈ જાહે. અને આ શેઢાનો ઝઘડો છે અને પેલા ભુવાનો માર્યો એ તારા બાપાનો ગુનો છે. અત્યારે એક કે ભાઈ એક ખાટલે બે એવા રાશ્યા નહીં, બધા જુદા જાગણે કરી દીધા છે.
ને
પણ પીરા તારા ભલે હાચા હેતની મજૂરી કરું અન પેલી ભીલની કાળકાને મનાવું, એની સોરાજીન ખાતાના દેરાને મનાવું, તારા ગોગાન જોડે ઊભી રહીને રોમ રોમ કરું.
બાપુ.
તો મેં એમ કીધું કે તારા ઘરથી એ જે કુવો રહ્યો અહીંયા એ દાડા અહીંયા કાળકા ઊભી છે.
સાચું.
સાચું બેઠક અહીંયા કરી હતી, થાપી કુવે મેલી હતી, તે કુવે દેરું ઊભું છે.
હા,
અને ગમે એટલું કરો એટલે સો મહિના થઈ છે ને કુવો ફેલ બોર કરી નાખે છે. આ દેરું છે.
સાચું.
કમા.
હારો ટાઈમ હારી વેળા લેજો. અને જો ભીલની કાળકાને મેલડીને મનાવું, તારા ગોગા સોમણ માતાને મનાવું, અને પેલા હેઠાના ઝઘડાથી જે બઈ આવે કુવાસી દીકરી આવે છે એને મને અને જો કદાચ હાચા હે તને ખમા ના કરાવું ગોડા, તો તો પીરા જગતમાં મને ચહેરમાં કોણ
બાપુ. માં.
આમા
ઓળખે? હું માતા ઈ છું.
રમેશ ભાઈ ઓલી ચણજરી ભી ચૌધરી જેવો ઓલી વધાવો આલ્યો
કે ભાઈ આ ભાદરવો જતો રે, આહુ મહિનાની લાભ પોચમ નો દાડો વીતી રે, લાભ પોચમ જતી રે, લાભ પોચમ જતી રે, એટલે હાતમ ના દાડે મન તારા ઘરે લઈ જાજે દિવાળી પછી.
મામા મામા તના
અને હાતમ ના દાડે પૂજ્ય પીરા જા, એટલી ઘડા તારો દીકરો માગે, તું માગે, અને ભગવાન ને ભજીને રોમ ને બે હાથ જોડી આ તારી આશાઓ પૂરી ના કરાવું.
બાપો.
ધંધામ રેડી છે ને ભાઈ?
હા ભગવાન,
શાંતિ છે ને બધા?
હા બીજું શાંતિ.
બસ ભગવાન તારી લાજ રાખશે. આવ મારા ચેહરભાઈ ગોગાના રોમ કે હું વેળાની માતા બોલું.
બાપુ બાપુ.
જરૂર હોય અડધી રાતે અને પૂરું ગોડા કરવા ના આવું મારું નોમ માતા નહીં.
મામા
મયડાવા આવતો રહે હેડ કઈનો બેહી રહ્યો.
દેવી રમેશ ભાઈ આટલો ઉઠે પોણે આવે
શું નામ ભાઈ? અનિલભાઈ ઘેર બધા રેડી મોહનસી ચિયું ગામ તમારું પ્રોપર? વાયણાના મોયડાવ છો એટલે અમારો વધાવો જો હતા તારી મોયડાવની સૌણ માતા ખમા કહેવા મને રજા આવતી હોય તો હો
વેણ છે.
વધાવો આવે છે. ત્રીજો હુકમ, જો ભગવાન લાજ રાખતો હોય તારી મારી જો કદાચ શરત ભેળી થતી હોય, મારી કલમ નહીં આવતી.
બાપુ.
કોઈની બાધા બંધુ કોઈ દોરો બોધેલો ચો ભૈયાની હી આપી બાધા તો આવજે હવે.
બે સર.
લે તો મોડાવશે હું વેળાએ ચરકટાની માતા આમ નજર કરું એટલે ચમ મારા જેવી ચેહર મન નજરે ચડાશે.
મામા. બાપુ બાપુ.
મારી કલમ ઊભી રહી એટલે હું ચેહર પૂછું.
હમ
તમારા મોડામાં ચો ચેહર છે?
અમાર ચાઉ મેલડી છે.
ચોમણ મેલડી તો ખરી, પણ મારા જેવી ચેહરભાઈ માતા મન નજરે ચડે શિકોતરી માતા વેળાની માતા પૂછું તો તારા મારને મેળા
ખમા ખમા.
ના કહેવા જતા આપણે ના કહેવાય તો તારો મારો શેડો ના મળતો હોય તો બધીનો કહું પડે.
ના કહેવાય. સાચું
બાધા બંધ ઉમરી આલે કાલ હરખી ના આયા બરોબર છે.
સાચું.
વેળાની માતા બોલું છું એક દાડો આજે ટહકો સંજા દુનિયાની ચેહરનો ટહકો આવશે તારા ઘેર.
બાપુ.
કહું છું, ગમે એની ચહેર હોય પણ તારી પેઢીમાં ચહેર બોલશે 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 બોલશે.
ના માં. હા.
ગમે આનો વળજીને આવી હોય, ઝઘડે આવી હોય, કુકવે આવી હોય, બૈયારી આવી હોય, ગમે એના મુહાળ કુહાળમાંથી કુકવે દેરું આવેલું છે હો, તો બીજો ચોક બાધા લે, કારણ કે આપણી કલમ નહીં આવતી. આ કલમ ના આવે તો બધું નકામું પડે.
ના ના કહું.
તો ભગવાન
કોનો નંબર?
નંબર અમને તો આના ઉભા રહો.
હવે બેઠા છીએ અમે.
મુંબઈ જવાનું ઉભા રહો ખાલી.
હા, તમે.